હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. એક જ સ્થિતિ ઘોડો આવે છે, ખાલી એક જ સ્થિતિ ઘોડો.
ઈ ઉપર ઉયો ગયો ભોતડી.
ઉપર વહી ગયો. કેરેક્ટર નાખો જો
ના ના તાઈડમાં ઉતરો, પાતળની તાઈડ. જો ના આવ્યું.
તે લાલ એવું
હા
આ રહ્યો હેઠે. લે ફૂલ ડેમેજ, ફૂલ ફૂલ ડેમેજ.
ઈમોટ કર દે, મારતો નહીં, મારતા નહીં, ઈમોટ કરો, ઈમોટ કરો.
તે મારી લે ભાઈ, હું મારી લે. ઇમોટ કરો, ઇમોટ કરો, ઇમોટ કરો. ઉપર ઉપર. એ તમે આમ ભૈયા, હું મારી લઉં.
ભોતડી ના નહીં, પેલો વાનો મારો
ના ના, આમાં વારા ભાણા, આમાં વારા નો માગવાનો ભાન છે તને કઈ?
નહીં,
આમાં વારા માગે જેકી ભાઈ, સમજાવવાને કઈ આમાં વારા માગવાના હોય?
હું નહીં આવું,
હે
ઈ માંગે ભાઈ.
હું માંગુ ભાઈ
આપા ઈ માગે પણ તું ન માગતો, તને ખોટો મારે આપવો પડશે પાછો.
માર પાસે
તું પાછો લઈ લે
તો એને દેવામાં પેલો વારો મારો
એમ ન હાલે ભાણા. જો બધે વારા માગે તું, હવે તું કંઈક માણા હતા ભાઈ,
એમ તો લેવા પડે, એમાં નહીં આલે.
એમાં કઈ રિયાવણ ન હોય. નાના મોંડા કરે વસ્તુ આવતી જ નહીં.
કાનાટી બેની
કારનેટી બે મળે ને તો થઈ જાય, એક થી કાંઈ ભેગું ન થાય ભાણા.
બે અપાઈ દઉં
એક હજાર ક્યાંક મળી જાય. આ બ્લુ ઝોન છે તો બીજી નહીં પડી હોય.
પની થતે એમ તીકતી મૂકું તું લઉં તો ધોતી કોને તન તીકવાડી
ગોત ગોત મારો ભાઈ, મારે ડબલ કારનેટી કરવી છે પણ એકે નહીં ભેગું થાય ભણીએ ભાઈ. આ દેખાણી, આ દેખાણી, દેખાણી માદર.
બે કણી
બીજી ક્યાં ટેટીક કરી છે ભણિયા?
તો ઇજ્જત થી સરો આપી દેજો, બાકી મજા નહીં આવે.
મારી પાસે છે નહીં યાર. જેની પાસે હોય એને પાસે હમણાં ફોન આપણે પકડી લઈને, ફોન પકડી લઈએ રે ઘડી.
પછી કહેતા નહીં તમે આમ કીધું, તમે આમ.
સમીર તારી પાસે છે? આમેથી કહી દે ખોટો તારા ફોન આ શકો. એ સમીર
છે નથી દેવો.
તો ફોન આ શકો એને કરતા દઈ દે ને ભાઈ.
કોણ ક્યાં છે?
એ મારી પાસે ફૂલ સ્ટેપ આવ્યા, મારી પાસે ફૂલ સ્ટેપ આવ્યા.
ખોટો તું ઘરેથી કોકને બોલાવીને લેવી ક્યાં કોઈ નહીં ડોડા.
હા હા હા
હા શું હું ન્યા છું, તારી પાસે આ રહ્યો ઘંટો તારી આ લાલ્યું લાલ્યું.
હા આવ્યો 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 આવ્યો.
એ ડોડા મારી પાસે ગણે નહીં ઘંટીઓ
તો લાલ આવ્યું તમારી પાસે
હેઠે છે કોક ડોડા.
હેઠે છે.
આ જો ઓલો જો એલડી
એટલે આયા છે, મને આવું છે.
એ ક્યાં ઓ <laughs> તું દેખાય એટલે તરત હોય ને મર્યો ડોડા એ.
હા મારી લીધો. સોરી ભાઈ બંધ.
વાહ વાહ, બોલો બિચારો મર્યો ભાઈ, મર્યો. રેકડી કામાં સરો હોય છે.
તો શું કરું?
આમાં ઠીકો છે, હું ઠીકો લઈ લો.
તો એના ભાઈને કેવો નિવાય કરવા ઊભો નહીં ગયો જોયું?
આ બધા મોન્યો પડી છે. આ ભાઈઓમાં ભજવાનું શોપ કેટલી છે
સોરી ભાઈ બંધ, બતાનો પતિ માર્યો મેં,
ઈ જ વાંધો પડે છે ને.
બતાનો પતિ માર્યો તો એને ક્લિયર કરી દીધો.
ડોડા? ડોડા એક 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 ચીપ લેવી લાય તો 6 ટકન
આનો
માણસો રે હું કે પેલા વીણે છે એમ.
કોણ વિને હે? એ
ઈ જો
એ કાને આવ્યું પાતું
લાલે લાલે સમીર
હું ભાગ્યો, હું એને વાહે ભાગ્યો.
અમીર તો મની દાદે ભાઈ જીવતો નો ને તો
તો રીવે કરું લે. હું તો હું દેખાડું, મને રીવે કરતા આવડે ભાઈ. આ કોક થૂક્યું ભેણ ઠોકનું પગ માથે.
જો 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 જો
અર ભૂંડી વાંચા કોકે બ્રશ નહીં કર્યું.
વાહેથી માર્યો મને.
જેકી ભાઈ, જો તમારે છે ને તમારું હેલ્ધી રિલેશનશીપ જોતું હોય ને તો પીછી કરવી પડે. હું કેવું ભાન્યા ભાઈ?
આને આને કે
બના બંધ થાય
હે એને તો નક્કી કર્યું, એ લગ્ન નીકળવાનું તમારે કરવાના છે ને.
ભોતડી ના મને તને હાલા પાંચ વલાનું રિલેશન છે બધું તૂટી ગયું.
સામે વાળા પીછી નહોત કરતા.
તો
આજ ભાન્યા ભાઈ તો કરતા હતા, સામે વાળા પીછી નહોત. લ્યો હરી હર થઈ ગયું.
તપીતી મની ગઈ જો
લ્યો ચમીલભાઈ નું હવાલા થતા હતા ને એમાં લ્યો ખાવ ફૂલી નહીં નાખી.
એક આ વાય ગયો.
આ હું તું કનું
કેટલાક બંદા છે જેકીભાઈ?
એક હતો.
લાલ એવું છે ભાણિયા ભાઈ
બેઠો હું અહીં શાંતિ.
ઉભો રહી ગયો. ઉપર છે કે હેઠે છે ભાણા? આગળ મારી નાખીને આ બધાને
એ હશે કે ઓલો મને મારી ગયો તો ઈ મુખરો.
માનીએ ના બત્તો દે બત્તો
ભાણા ટોકન છે તારે? લાલ એવું ભાણા બોર ભાણા.
એડા ટોકન ટચ કર, બહુ હતું જા કર ટોકન ટચ.
હું ટોકન ટેસ્ટ કરું છું રે
નીકળો હતા.
ભાણો, ટોકન ટેસ્ટ કરું ને કઈ દે રીવે હશે લાલ. હવે પીકીનું ક્યાં છે બંદુડું?
બીજું કાંઈ
હાલે રીવે કર, હું આવું છું. અરે ની મની આંખ મારી ઉપર છે ભાણા, લગભગ ઉપર છે.
અરે મલ, અરે અરે મલ,
હાલ તો હાલ, તારે પાસે ગન છે? આ ગેમની શોર્ટની મારી પાસે નથી. હું ઢીકો મારી ન્યા છે. ઉપર ઉપર ચડ્યો છે, ઉપર છે.
આ ખોટું થાય છે ને. આ ઉપર છે
આ સ્કિલ તો કામ જ નહીં કરતી, હાવ ટોશે લાગે ભણા. જોઈએ અહીંથી મરશું, અહીંથી મરશું, રેવા દે, ત્યાંથી રેવા દે, અહીંથી.
લાલ આવી જો
ક્યાં છે મધરનો?
ક્યાં બંદા ક્યાં છે?
માનો આ કોઈ નથી.
એટલામાં છે કે ભણા.
તો હવે માથે ને માથે દેવીને ગોતી મારી પીકી ક્યાં
આ હેઠે રહ્યો, દેખાતો નથી અહીંથી.
માર લે, માર લે તો માર લે, દેખાતો અહીંયા અમને નથી દેખાતો. હે
એટલે આમ જાઉં છું પાસે ઉભો રે.
આય તો ભણાય ભણાય
દેખાતો નથી તો હેઠે છે.
ઓલો મશીન વાળું હોય ને એની પાસે ભાડો,
રીવે કરવા ગયો ભાઈ બન.
ઈ નથી ખબર
આયરો આયા એ બે છે, બે છે.
માર લે, માર લે, બે છે. ક્યાં છે?
એક ડેમેજ છે, એક ગુંડો ડેમેજ છે. આ ઓલો બેઠો માને
હેલે
કોને કે.
તને
ભાગો અહીંથી. આ બે રીવે કરી નાખ્યો એકને, હવે બીજો
એક નોક છે, એક જ છે હવે.
હું આવું છું, ઉભા રહો.
નહીં થાય.
એ હું પહોંચ્યો ચારે ચાર ને આઈડી 3 3 ની.
શાર છે ને
હા આઈડી 3 ની
મારો
એલા, શાર છે ને? ક્યાં છે, ક્યાં છે સમીર?
મન
આ રહ્યો, બહાર રહ્યો.
ઘરની અંદર એક ગયો.
અડી આને, અડી છે સમીર એને, માર લે. એલા મારને
ગયો. કેટલીક મારી
રિવાજ
શાર ને અડી, શાર ને કઈક સીડ્યું પગમાં.
હું ક્યાં મળ્યો તો મને ભૂલાઈ ગયો.
પણ એકલા રસ આ ભાજો છે,
કહું માનો નહીં.
એકલા રસ કરવાનું કે છે કોણ એને?
ના હું કોને કેને કેને કેવું પાતના આમ હોય ને
ઓલો પણ રીવે કરવા જો આંડો, રીવે કરી જાય પેલા ગોલી દેવી એને,
કેને કેને કેવું પાતના આમ આવે ને
એટલે મરી જવું પડે.
તો ગાય ધરી દેવી પડે.
આ ઝોનમાં લેવાય હાલા વાત નથી. ભાગો અહીંથી,
હું દાવ
ભાગો. મોન્ટી ભાઈ આવી રહ્યા છે હવામાં. ઉડતે પલિંદો મે હોલી વાલે રંગો મે.
કરી નાખી ના ગઈ
સમજાય? 2 2 5 આ બે ડ્રોપ બોલાવવામાં આવેલ છે, અહીંયા આવી જાજો. ખોટી મારે કાન નીટી હતી હથિયાર ઉપાડવા. ડ્રોપ લૂંટેલ છે,
મને લોક એક શિપ આપી દો ને.
ડેમેજ છે, ભડવો ભાગે છે, ભાગે છે ભાણાભાઈ.
ભાગેલ છે, ભાગેલ છે, દરબ્બાનો છે દરબ્બો.
L shape, L shape,
હું નથી યારે ભાઈ.
L shape Samirbhai, L shape.
ઉપર હે
આ ઉપર છે લાલ એવું દઈ જો.
કઈ કોઈ નથી દેખાતું.
લાલ તો આવ્યું તું
એ આ લાલ આવે કોઈ દેખાતું કેમ નથી? આ હેઠે હું હેઠે સામે નહીં.
હશે છો ક્યાં?
આ ફૂલ ફૂલ ડેમેજ છે, ફૂલ ફૂલ હેડે હેડે ઓલી સ્કિલ ની 3 નું ડેમેજ હેડ્યું.
એ લે આઈ ગયા, ઉભો રહી ગયો.
નન્યા ઉભા રહેજો, હું કવલ આલું છું.
આલે મરી ગઈ પડી. <laughs> સમીરા ઉભો રહી જા, રીવે કહી દઉં છું મારો ભાઈ તને, મારા સમીરને કાંઈ નહીં થાય.
નકલ કેતે લ્યો તો ડાયરેક્ટ લીધો લૂંટો આવો ડાયરેક્ટ જ તમે નાગો જોયો,
ક્યાં જો
મેં જોયો છો.
નાગો જોયો.
આ તને હું છે બધા લૂંટ
આ તો હું છે, હું લૂંટી લે લે લૂંટ લૂંટ.
ક્યાં છે?
આયા આયા આગળ. મેં તને કીધું ને પેલા તારે છે ને તારે જીવનમાં એક બે પાંદડીયા થવાનું છે કે નહીં, તો હું કહું ની વસ્તુ ફોલો કર તું. પેલા પૈસા કમાઓ, પછી સંસ્કારી બનો, જ્ઞાની બનો,
તો એના મેર આવે
તો એનો મેલ આવે ને તો ડૂબી મારો ક્યાંક જાય.
તો જીવ આપી દો.
બેન થોકન્યો સેટિંગ કરવા લે. આ બાપાને 250 ની દાડી નહીં થૂસતી. આ બંદો ઉતરો એની માનો હાંજ. એ હિપહોપ હિપહોપ માનતા નહીં, માનતા નહીં. હિપહોપ છે, હિપહોપ હિપહોપ પા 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 હિપહોપ લૂંટ. ઓ my God લૂંટ, what the hell લૂંટ.
મેં એક વાત સાંભળી, હાથ ઊંચે
એ ગાડી ગાડી એની માને જતે
આ ઉડાડી દીધી ભાઈ લાવ
પાછા બંધાઈ ગયા.
ડેમેજ છે.
હું મારા ભાઈને
એની માને જલ્દી કવર કરજો, જલ્દી કવર. એ સ્કિલ માર દે, સ્કિલ માર દે, માર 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 માદર ને માર. ગ્લુ નાખ, મને લીવે મારજો, મને લીવે મારી દેજો, ભલે વાંધો નહીં, ગ્લુ નાખી દે.
તમે નિવાય કંદે માય
આ તારી માછીના આ નાના બાબા છૂટ પહેરીને આવીને મારી ગયો મને ભેન છોકનો. સમીને કહું છું ગાડી આવે છે તો એ લૂંટે જ છે.
એ નૂટું બનાય કૂતરે તને
ઉડાડીને આવ્યો ડાય હું ભાગ્યો ને ત્યાં
ઓ my God, આમાં લૂંટ પની ભૂંજી ભાગ. માનો માનો
તનો આવી ગયો. હાલો હવે મને આવદે તનો આવી ગયો ને.
સમજાય ભાઈ બન? બાપને 250 ની દાડીને છૂટી છોકરાને સેટિંગ કરી લેવા કીચું કરી લેવી છે. ઓલાના બિચારાના આંગણામાં લોહી મરી ગયું અને સેટિંગના દીકરા છે.
કાકા
ઓલો ગાડી લઈને ભાગી ગયો તમારો ડોહો તો.
એ કાકા મને એક વાત મારી હાથ ઉતે કોત ઉતે કહેજો, શરદી થઈ જાય તો એમ કે કીચ કરી લે તો શરદી મટાડે.
હા ભાઈ બન, કે બોલ મોન. હા એ કોક ત્યાં પણ આકે ઘડી ને ભાઈ તારી વાતને ટેકો કરી લેજો લાલ એવું.
મને મારી AWM એ પુલ
ક્યાંથી મારી?
ઉપર ગાડી વાળો
ઉપરથી ધારેથી મેં પીક વાળા ધારેથી માર્યો મને.
ઓલા ઢાલની માથેથી કોક ભેન છોકનો મારે છે. તમારી બેનને તમારા બાપને છે ને હામીને આવજો તો પાછલી છાતીથી માર કરે ને બાપને પજ્યા લાગુ નાગી ના આવો.
હું નહીં લાગુ
જો હુકમ ભાગે, હુકમ ભાગે, ભાગી જો ભેન ચોકનો ખડ બની ચોજીનો. કોક મને ખબર દેવા હોય હુકમ ભાગી ગયો ને જલ્દી જવાનો છું. હાલો આ મારે હામો છે.
ક્યાં માંગી ગયો
જો ગાડી એવી, ગાડી એવી, ટુ વ્હીલર એવી, રિવે કરવા જો.
તમે પાસે ના ના આવે જો ને
એ બંધો.
હજી ગાડી એવી,
તમે મનો આ ગાંધીઓ કોણ હતા માએ
હા જો
ગાડી ચેન્જ થઈ છે, વાંજા ઘણ્યા ગાડી બદલાની છે. બંધો એક ગોળી રિવાય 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 રિવાય. બીજી ગાડી આવી પાછળથી, એને કવર કરો. માન્ય કોઈ ગાડી વાળાને
બતાય તો મારું ને
ઓલાને ખતમ કરી લો. મારું કવર ફાન નાખ્યું નાગી નહીં.
એને તો ખતમ કરી નાખ્યો. બે બે ગાડીઓ હે ભાઈ, એકના મમલા ભલી દીધા ભાઈ.
ભાગો નથી, ભાગો ભાગો નથી, ત્યાં લેવામાં હાલ જ નથી. ઝોન કવર કરવો પડશે મારે, ત્રીજાને કવર લેવું પડશે. અહીંયા હાલે આવજો એકાદો. આવલો ચકચા બકચા ખોલવાના જાવ છો.
આગળ વાળા ખોલને કોણ આવો બંદા જમણી બાજુ ઓલું ખોલેલ છે કોકે.
બચ્ચા બચ્ચા
ના આપણો ભાઈબંધ હતો ધ્યાન ભાઈ.
તારી ભોસડીના નીકળતો અહીંથી લોડા અહીંથી સોદેલના
કેમ મારે વીણવાન નહીં એટલે તું નીકળ તો
શોધ મારેલો બોલ એને સોડે ભોસડીનો આવી કોઈ બાધોણ પાધોણ વેચતો રહેતો ને નાગા.
આપણે વીણાય ને, આપણે વીણાય ને, તાર વીણાય ને.
તાર ભાઈ લૂંટે ન્યા લૂંટ જતા તું રમતા આવડે નહીં ગેંગ ને.
એ ભોતરી ના
આ રમતા ભાણિયા ભાઈ આવડતું નથી જાંટ્યો ભાઈને હવાનો પાણી નથી
દેખાય છે, દેખાય છે.
એમાં એવું એને પપ્પાએ નાની કરી કરીને બંધ નો પ્રોન લઈ દીધો ને એટલે એ બંધ મમ્મી
એવું છે.
એક ગયો
ક્યાંથી પછી ભાણ્યા
હાથ ન લે
અર્થલ, બે ગયા,
એ ડાવ્યો છે બંદા છે.
કિલ ટોલું મારું
આ કીલ ચોલા તો ગમે ના મારી કાંઈ નથી અડતી નથી પેલા કીલ ચોરી રહે છે.
ત્રણ ગયા.
મની દા તું એક કામ કર
ટાવરની અંદર,
વાય પાઉં
વાય પાઉં તેંગે
હા મની ગયો ભાઈ બની મની દા તું દે
ટાવરની અંદર જો જો જો
દેખાતો કેમ નહીં તું?
તોય કિલ ટોલી કરાય મારે
આગે બડો બેબરી બડી 18 બંદા લાવે છે. મોન્ટીભાઈને કાંઈ કિલ બિલ કરવાની જરૂર નથી.
હું તું નહીં
આપણા માણસો જ કાપી છે ખાલી. હું ત્રીજાનો વેચ લઈ લઉં અહીંથી. આ લૂંટ તો પની નથી કાંઈ તો તને વેચ કોણ લઈ ગયો અહીંથી?
ઈ તો દીવાય હે તારી માચીને હલીભાઈ લઈ જાય.
Oh my God what the hell.
કાલે લાયો ભાગો
ફૂલ ડેમેજ.
લૂંટ તો માજર આમાં જોઈ ની માન્ય જતે. ઓ દેખો હું થાય છે કોની પેનમાં ચાન્સ છે મારી કોણના બદનાને નોક કરવાનો કલાક પ્રયત્ન કરે નાગો કોઈ ગ્લુઓ લઈને કે અડે નાગીના નાગીન તને વાલા લે જો ને ભેન ચોક ના કાલ ચાલા ગયા ગાયમાં ગુ નીકળી ગયું ને છેલાય દો છેલાય છેલાય દો નાગીનાઓને.
ઉપરથી મારે જો ખેઈન બહાર કાઢી લીધું ખેઈન. આ જો જો મેં નિવાય કરે કનવા દેજો.
જો નીકળવા દે કલવા દે તમે જોન કમર કરો.
તાર બંદા હોતે તાર બંદા મારો ને તાર
એ લગભગ ત્રણ કા ચાર બંને ત્રણ ને લીવાય કરશે. ઈતવાદ મંજો ભેન ચોક ને લીવાય તેની ભેગા ખોખામાં
આવો
પેલા
જો નોકો એ ક્યાં મરે એની માને ઓ હોય બહુ ભૂંડું દે ઓલું સિંગલ બંદો છે ઈ સિંગલ બંદો મારે
ક્યાં
હવેલીમાં હવેલીમાં બહાર સમીર
કવર કરો ને યાર.
જો ઓલો ઓલો કિલ્લી જો જ્ઞાન ગેમિંગ કોક હતું.
એ દિલમાં બેઠો.
તો અહીં જ્ઞાન ભાઈ આયા તો
એ રીવે કરી દીધા એને નિરાતે નિરાતે
આજે એ જતો સમીર જ્ઞાન
ના ના, આ તો જ્ઞાન બાપા કો લીખું હે.
જો હાલો ઈ ઓલા મલ્ટી વિન્ડોમાં બંદો છે જોજે ભાઈબંધ. ત્યાં ઉપરથી ન પડે તમને પીકના ઘરેથી જોજો.
એક ગયો
કોઈ આવે એમ છે નથી હવે. આ રહ્યો છે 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 મલ્ટી વિન્ડો વચ્ચે છે.
ડેમેજ છે, ડેમેજ છે.
બ્લુતર બ્લુતર જો
ટીમ આઈપ આઉટ.
રેડી હાલો લાલ એવું તમારે પાસે લાલ એવું ચાર જણા છે.
બોલ તો ઘણી બીચીના ઉપરથી માને
હું ટાણ મારું છું રેજો ઘડી. હા ભાઈ બંને લૂંટ જબરી છે અહીંથી લૂંટી ગયો.
હે ઓલું ક્યાં ક્યાં માર્યો? હે
મને તું ગમ
જોઈ અંદર અંદર બાંધે છે કે તમને જ મારે છે?
આને પડી.
ચોકલું તો ને ભોતલી ના
ઓ જમણી સાઈડે છે.
પર મને કવર માર્યો ને ક્યાં છે?
એ ઓલો કેરેક્ટર વાળો.
એ લે
અરે જલ્દી આવ.
એટલે દાઈ ગયા લૂંટા આપણે દાઈ ગયા.
ઉપર આપણે કામ કર્યું અહીંયા વીએ જઈએ.
તું નહીં રે તું નહીં રે તને મારો આવે એટલે હું મારી પાસે કાન નથી છે ઉભો રહેજે પરમાનન્ટ કવરમાં તું.
ઓવા ચાલો આ ચાલે ચાલો ક્યાં ના આવી ગયા રસાઈ ગયું બોલો તો ખરી રસાઈ ગયું.
આ મારી બંધો જો હાલે ડોડા કવર કરીએ. કવર દે કવર દે ભોસડી ના ત્રણ જણા છે ગાંઠ ફાડ નાખી છે.
આવ્યો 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 આવ્યો
એ ગ્લુ વાળા નથી, ગ્લુ ફૂટી ગઈ, લ્યો દાઈ જાય. બોલ જલ્દી આવ્યો.
પણ હું કરું? આ આખો આવી ગયો કહું છું હું આ ઓલા પાછળ બેઠો.
આખી સ્ક્વોડ હતી. કોઈ લોકેશન સરખે નો કીધું સ્ક્વોડ ક્યાં હતી, મને કે પીકના ઉપર છે, પછી કે જમણી બાજુ છે. ઘડીકમાં પીકના ઉપરના જમણી બાજુ આવી જાય.
કોઈ કીધું એવું
કોકે કીધું, મેં સાંભળ્યું, કોઈ ભડવાય.
બોલો નતો.
એને લાગ્યું 4 કિલ કરી લે, તો મરી ગયો, ઠોક્યો.
કેને કેને તઈ દાય તાન કી
એને લાગ્યું 4 કિલ કરી લો, મારી લીધા.
હું મને હું છે તે સૌથી પહેલો આને ડેમેજ પડ્યું, આને ખબર ન રહી કે ક્યાંથી માર્યો.
પાછો ક્યાં હું જીવતો તો તમે મળી જતા.
ભોસડી ના ગ્લુ અમથી નાખી હતી, સોની નાખી હતી ગ્લુ.
મેં તને પૂછ્યું તો તઈ, મેં પૂછ્યું તો તઈ,
એમ નહીં, ગ્લુ સોની નાખી હતી. ઉભો રે ઉભો રે, ગ્લુ સોની નાખી હતી, ખબર નહોતી તો.
પછી પોતાનો જવાબ હું કેમ દે?
મેં તને હું પૂછ્યું તું?
તું દેશ જવાબ, તું જવાબ દેશો.
હે તું હરખો જવાબ દેશો.
આ તે વાત વાંધો નથી દેવો, મને ખબર નહીં હોતી થાય કે લે નથી ઓલે.
હા, હમણાં ગેમ શરૂ થઈ ભાઈ બંધ, ક્યારનો જવાબ દેશે હરકે.
હા ભાઈ, કામ કરીને કામ કરીને
બે કર દે, બે કર દે,
શાંતિ રાખે તું ભાઈ, તું કેમ બોલ છો પણ?
એટલે
સાનો માનો રે, રાયડું નો નાખતો હો ભાઈ.
મજા નહીં આવો.
હું તો ભાઈ 11 વગાડું છું.
બધા હું બટકા ભરી દે હું.
હું તો 11 વગાડું છું.
તું ઘરે જ રે.
આ વાંધો નહીં.
આ તમારા ભેંટોક ના તમારા ઓલાની હગા વાલાની દાજુ અહીંયા હું કેમ ઉતારો છો યાર? અમે તમારા કઈ પંચિંગ બેગ નથી.
તો આ રીતે ઘરની દાસ આયા ઉતારે.
હા લે વળી તે ના કહેતા તેમાં સકતા જતા હે. વફાને બેવફાઈ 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 કી હે, બે પાને બેવફાઈ ચમીની મોતીઓ લે ચાર બંધન મેલ લેતા લે મેલ લે.
મારા ભાઈ, મારા મામાને કીધું જો
તે મારી લીધે એકને મારી ગયો.
હેડશોટ માર્યો તો કાન નીંદી દી
હા ભાઈ, ખોટી ના આ ઓટ કારેન્ટી વાપરવાળો
એ પીકી ના શાંતિ હો.
તોય તાજ તો મેરી જ ન જાય તારી.
હું હોય હમણાં બોલવાનો તો તોય તારથી વધારે કીધું તારે
હવે કિલ કરવાથી શું થાય?
ઈ જ કહું છું મોડી એમ બોલવાનો હતો તું.
ચાર બંદે થી મરી જાય ઈ બોટિયો. તું લાલ એવું લાલ એવું બધા ભાઈ
આપણે તું તો એકથી મરી જશો.
મારે હેઠે બંધો, મારી પાસે ગમે નહીં. ભાગો,
બે થઈ ગયા.
મરી ગયો ને એ ક્યારેક ક્યારેક મરી જવાય ભાઈ, એવું આમ આવે ને.
મારે હામો બંધો ભેંટોકનો,
મારી પાસે ગમે નહીં બોલ. ઓલો લોન્ચર લઈને ભાગે ભોસડી ના, મારી પાસે ગન નહીં ભાગમાં.
આ વાટ જોઈને બેઠો ભેંટોકનો,
જા જમીનની બૂન પડી જો, મારી પાસે ગન જ નહીં.
એ વીણ
એમ જ લોક નથી થતો સોદીના ઉપર. કોક આવશે કવર આપવા? એક જણો છે ભાઈબંધ, ડોડા માથે ચડી જો હાલ ને
આવ્યો આવ્યો, એ અહીંયા મારી હામો બંધો,
ગયો. ઈ અડી ગયો એકને. ડોડા રે
મારા ભમરા ભરાઈ જાય.
ડેમેજ છે ડોડાઈ.
ભાગ બહુ ચડી ના.
જો કોક અંદર આવે, ઓલા ઓલા અંદર બેઠો કન્ટેનરમાં બેઠો હોય, ગ્લુ નાખીને એક સિંગલ અમથી ઈ ને એને કોઈ આગેથી કવર આપતું છે, રહીજો.
હા, એ ડેમેજ છે હરખાઈનો. હા, 101 ભાઈ.
લાલ આવ્યું
જો બીજા આવી જાય જોજે ને ગરબા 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 ગરબા
જો.
પાછળથી કોઈ બીજા બંદા આવે છે, ગુણી ફાટી જાય.
મારો આ રિવાય થવું ભોસડી ના તારે. હે
શાંત ભણા શાંત, સમીર મીરી ગયો છે, શાંત
થઈ ગયો રિવાય તોય ભોસડી નો.
શાંત ભણા, સમીર મીરી ગયો, શાંત.
સમીર કેવા કેટલા કે તારા કેટલા કિલ થઈ ગયા સમીર?
મારા હીરો.
સમીર બહુ વધારે કિલ કરી નાખ્યા સમીર.
હા લે.
તારી કરતા વધારે કિલ હતા, જીવતું તો રહેતું નથી.
હા
એની લે જીવતો હું તો તમારા
એના ભાઈ રીવા કરો, ભાણિયા ભાઈ રીવા કરો.
મારે કઈ તો તે
અરે મારા ભાઈને રીવા કરો ચમીલને.
મલોલા જો ને ભાઈ તઈ દીધો લીવા જો.
અલે હગા ભાજુ જેવા ખોટું ભાઈ, લોહી ના ચમચ હોય ને કાંઈ ન નડે ભાઈ.
એ લોય ન નતો તબન હતો લાદની ની હતી આલી
નહીં કિલની હતી આલી, કિલ નો ને કચી ગઈ. કોક રાઈસ ચાર એવો લાગે.
કિલ્લી.
કાંઈ વાંધો નહીં સમીર, તું મારે હારે હું તને રીવા કરી.
હા
તે મને તલો આપી દે ને, મને ખબર તારી પાસે તલો હતો, તું બોલી જ નહીં પણ મને ખબર.
તો બી તો નહીં હો. લાય મારો ભાઈ લાય. હવે ભાઈ હવે કઈ માણસ હવે દઈ દેવાય.
અને
તમને ઓલી દેતી નથી એમાં અમે શું કરવી? તમે ચલો દઈ દો, લાવો પચા પચાનો
તું પૂછ મને કેમ ખબર તારી પાસે તલો હતો?
કેમ
ગઈ નહીં કહેતો.
મને ખબર પડી જાય ભાઈ, હું ભગવાન છું ફ્રી ફાયર નો.
હવે તારા હવે તો સલો લઈ લેજે, બહુ સલો છે ને તારે.
રિવાય ન કરું તો
આજે આવો, આજે આવો પચામાં. આજે કરીને મને મળવ છે, મને કથા જ વાંચું છે.
અમીન ને ઈ તે એવો ભાઈ, તે એવો
હા ભાઈ મને ખબર, હું એને બોલું બહુ કામચલા કરતો એ.
ઈ તે એવો
ઓલી બિચારી જવાબ ન દે એટલે દેવાની વાત એટલે જવાબની વાત કરું હો ગાય, તમે પાછું ઊંધું ન વિચારતા. એટલે ઓલી છે ને એમાં જેકભાઈ જવાબ ન દે એટલે જેકભાઈ કચી જાય, એટલે જેકભાઈ પછી પી જાય, પીને પછી છે ને આ એમાં એમ પકતા પકતા હાલે.
આ ઊંધું અને એ ગાન બંધ કરે
એને લાગે આમાં એમ પકતું હાલવાથી એને કંઈક મળી જાય એવોર્ડ. હું જેકભાઈને આપી દેવાનો છું જલ્દી જલ્દી જોવાનું. આ તમારે ચેનલ ભરું છું. જો જેકભાઈ રિહાઈ જાય ને, જો જેકભાઈ કાંઈ બોલતા નથી. ઓલા બિચારા મેડમે કે મસ્ત કમેન્ટ કરી હતી કે જેકભાઈને કેજો રિહાઈ નહીં. આ જેકભાઈ આ રિહાઈ જાય, તમે કરતા છોકરી વાળી છોકરીઓ બિચારી રિહાઈ તો નહીં, તમે બહુ રિહાઈ જાઓ જેકીભાઈ. આ ઉપર એટલી બધી ગજી રીહ ન હોય.
જો મની ગયો પાડી ગયા ભાઈ, મને બા કે છે મને
કોણ મની ગયો? કોણ મની ગયો? એ લાલુ આપણી પાસે, લાલુ સમીર લાલ આવે આપણી પાસે.
હા
કાંઈ આવતું નથી.
એટલે આમ કોઈ બંધો છે, તું શાંતિ રાખે, મને ખબર હોય તને ખબર હોય.
ઈ એમ કેવા માંગે ને મને નીવાય કાંઈ નહીં એમ તમે સમજતા કેમ નથી?
એ ઠીક ભીખ જોતી હતી.
હું જોને નો ભાઈ જો જો લોહી નો તબન ગયો
મેક્સ બેક છે કે નહીં મારી ભાઈ? લૂંટ પેલા હો ભાઈ.
380 જો આનમાં છે 240 ની.
તો મની ના
લાલ આવે મારી પાસે જોવો તો ચલો હોય લચ કરજો ને.
ધ્યાન ભાઈ બન
એ ગાડી લઈને ભાગે.
હું તું ગાડી વાળો હું ભાદે હું ન જ કરું ભાગું નહીં ક્યાં નહીં
મેં કીધું આપલા બંધાઈ લીધું, કીધું ગાડું
મારી લીધો
ઘંટોય માલ્યો નહીં કોઈને.
આ ઘરની માથે
એ તો ઓલો આદમી છે ધોલો માલવા મળો ઈટો ઈટો બોચના ને ઈટો.
આ રહ્યો અહીંયા. ફૂલ ડેમેજ,
જેકી ભાઈ લચ કરજો, ઈટી જો જેકી ભાઈ ઈટો. આ તો તલવારું મારે છે હોય ને રસ્તામાં. સમીર એ બોટ છે જો ને જો.
ફૂલ ડેમેજ.
અરે my God, ક્યાં માલ્યો, ક્યાં માલ્યો?
આ જો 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 જો
લૂંટ બોક્સ ક્યાં છે એનું?
આ અહીંયા, આ રહ્યો અહીંયા.
હાલે મરી જા નાગડીની કાલા મોઢાની ગરી જાતો ન્યા હોય ને તારા બાપની ભલવી.
તનો આપો તનો
કોણ કાઢે તને ઘરની બહાર? એક ભાઈને ના પાડીને તને હું લાગે તું ચૂકી લેવાની છો? ટફલીન તલે તલપી તલપીન મળી હે. મારા ભાઈને લો રે વા. એ મારા ભાઈના આંખમાંથી પડેલા એકે એક આવડાનો બદલો લેવો છે. કે ભાઈ બન હું કરવું છે કે તું ક્યાં ખાવા લઈ જાવ બોલ તને, બોલ ક્યાં ખાવા જવું છે?
ગામમાં ગામની
ગુજરાતની મોટા મોટી હોટલમાં જવું છે? બોલ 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 તું ખાલી. દિલ્હી જવું છે?
એક તલા દો ભાઈ મને એક તલા
અમેરિકા જવું છે? ખર્ચો તું દઈ દેજે, બાકી તું ક્યાં અહીંયા જમાડી દેવાનો છે તને આપણે?
મારા હાથેથી કવલો મારા કલેજા
હા, અરે હું મારા પગેથી ખવડાવું યાર, હાથેથી તો બધા કરાવે ખવડાવે, આપણે કંઈક નવું કરવી.
પગનું કાતે નહીં
દિલ તોડીને દગો કન્યો, પાલકાને તે હગો કન્યો. અલે ભાઈ ભાણિયા ભાઈ એની મરજી ભાઈ, એને જેની યાર રહેવું એને રે. હે ભાઈ.
જો મેં આદત કરી દીધી તો આદત પંતી
હા, ભાણિયા ભાઈને એવું થયું હતું, ભાણિયા ભાઈ કાંઈ બરો ન કર્યો, એ બિચારીને જેને રહેવું એને રે. તમારે ઘરના નિયમો થોડા હાલે.
પણ આમ મેં
ઓલો કે ન્યા એને નહીં માલિયા જ વાત કરવાની, એટલે તારા બાપને જા જા આવે એને ચાલ હોય ને વાતો કરીએ, તારે ક્યાં ખોજા ગનમાં છે?
પણ મેં કરે વાય
એ અમારે મનની મરજી સમજાય? કોઈને ભાણિયા ભાઈ જબરજસ્તી સંબંધો બાંધો ને એમાં જીવનનું સુખ નથી. અત્યારે કેમ સમીરને આપણે ગમે એટલું હારે રાખવા કરવી, રેડી સમીર રહેશે હારે, સમીરને આઝાદ રમવા જો, જો કેવો જીવતો છે, એને કેવું ન પડે ભાઈ આજે આજે હારે થઈ જાય, એને ખબર પડે આપણે હારે રહેવાય એમ.
મનની જો અહીંયા એક વાત તમે મો કોતી બોલ્યા મનની મરજી નહીં તલનો તક્કો
આપા ચલનો ચક, એના ચલની ચક્કી આવે ને મન ફાવે ને ઉડાડ્યું.
તક્કો તક્કો મોટો એવડો મોટો આખા આખા જેટલી
છત્રી બંદા લાવે છે, જલ્દી આવી જાઓ અંકલ ભાઈ. જીવનમાં સુખી થવું હોય ને તો એક જ મંત્ર યાદ રાખવાનો. મારે શું છે, મારો આ
ટોકન ક્લેમ કરી દે ભાઈ, બંધ ટોકન ક્લેમ કરી દે મારા ભાઈ, ટોકન ક્લેમ કરી દે.
એટલે આપણે હાથ પગ આપ્યા, આપણે હાથ.
જમે ટોકન ટચ કર્યો તું ભાઈ બન બહુ ઢીલો પડી જાવ હમણાં તા.
મરવાનું તારે જ તે ભાઈ, તને રિવાય કરવાના
અને તું મૂંઝામાં તમ તારે તું કે ને ખવડાવવાનું છે, ખાલી બિલ તારે દેવાનું છે તમે સમજાય?
કાને દાવાનું તે આવી દાદે
હા, ચપોટ કરજે તમ તારે. હા ભા ગલ્યું દુખવા માંડ્યું.
બિલ તું દઈ દે વાંધો નહીં, હું નહીં મને કોતું નહીં લાગે.
જો તો ભાણિયા ચોથાને કવલ છે તો હું આવું
ના નથી નથી
લઈ લીધું એટલે. એ બંદા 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 નીચે બંદા ધોણી જાય. કોઈ કિલ છોડી જો નાકા મંજો બહુ ભૂંજો ભાગ.
હજી આગળ બંધો ગયો, એક
લીલા ઘરમાં છે. એ રીવા કરે રીવા કરે.
ગ્લુતણ ગ્લુતણ ગ્લુતણ
હાલો લોન્ચર નહીં ગયું દાબજો.
એક ગયો, નહીં એક નો એક ગ્લો પાછી પડી.
બીજો ગયો. હાલ તૈયાર છે.
જો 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 જો
ફોન એડી
આનો આનો કરી જાય અંદર કરો. હવે ગયો છે ભાગી નહીં કે નોક થઈ ગયો તઈ.
જો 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 મની જો કીન આઈ જો કીન
અરે ભાણિયા ભાઈ જબરું મારવા માં લૂંટો લૂંટો. બિચારા એસી એટી માં દાય ગયા હવે અરે ના. એટલે આ હું એ બંદા બંદા એ આ કોકની પહેલા લેવું.
ક્યાં બોલ દે ને મોઢામાં મોક મોક પેલા હવે ભોયચો લીલો
એલ શેપ
ઓ હે આમાં ઇનેલર પીડેની માને જબરા ભાગો લા લેવું ભાઈ બન બધા પાસે.
તૂટી યાર અહીંયા ત્યાં દોર્યો
એ પિચકારી ફાચી માર પિચકારી.
હું નહીં મળું ભાઈ, મારા માં ને હાથમાં આવીને તો હું ભૂંડી
કો ભાગે છે? આ કોકની ફાટી રહી.
ઉપર
પત્તરે મંદો પત્તરે ભાઈ બાન
કયા પચને છે?
આવો ના તો કર્યું.
Head there.
જો કિલ સોની ગયો જો ભલો હતો.
ગયો એ વાઇપ આઉટ.
અરે અરે સમીર, આવું નહોતું કરવું જોઈતું. મને પેલા ખબર હતું હું આગળ વહી જાત. આવી રીતે કિલ સોયરમાં જમી તું એની માને. હા ડોળો. અરે ટાવરની પાછળ, જમણી બાજુના ટાવરની પાછળ સમીરા.
કાકા તનો
ટાવર ત્યાંથી ઝાડવાની છે જમણી બાજુના.
ક્યાં છે? ત્યાં ચાલો એક્સ્ટ્રા છે.
કાકા તનો એકટા છે એકટા.
અહીંયા આવ્યો, ટાવર બાજુ છે સમીર, જોજે.
હું નથી લેતો, તમે લઈ લો.
ને આ સ્કીન યુઝ કરીને આવું.
હું તનો નથી લેતો, તમે લઈ લો.
હા કાની જો ભાઈ
વદીલ પદ લલિત પદ
મજા સમીર માજો ને
ત્રણ છે, એક એક ગયો.
તમે મરી જાઓ
આવા દે, રસ કરવા દે, કવરમાં છું.
ક્રોનો મને આવ્યો.
તો મને મરી ગયો ને તનો, એટલે હું કહું ભાઈ મને મરી જ જાય.
ભાગતા હોય એટલે કેજો. આ રચાયો રચાયો કોકની માથે. ક્યાંથી પડી ભણા?
એ હું મરી જવાનો.
પડી ક્યાંથી?
રિવાય કંતે ભાઈ બન ઓલા ઢાળેથી ઓલા ભીમા શક્તિના લે હું મરી ગયો.
પડી ક્યાંથી? ઉપરના ઢાળેથી પડી.
હા કાનાની મારી
એ દાય જા, બધાય દાવાના.
એ
મને કોઈ દેખાતો નહીં ભણા,
ના. અચ્છા રિવાય કરતો જાવ ને ઘરમાં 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 કરી.
કોઈ દેખાતો કેમ નથી? આ તો રિક્ષા લઈને ભાગે ભાગ બહુ જ ને.
તમે પાછળ છો, આમ આવે.
એ અહીંયા આવ્યો.
એ સમીર પાછળથી આવ, પાછળથી કવર આપું છું.
એ તો આખો છે નહીં મરે ઈ.
સમીર ગ્લુ નાખી દે ને તો કવર આપું અહીંથી. એ કોઈ સરો નાખ્યો, ચોલો રોપમાં ભાગે.
કેટલું માર્યું વાહેથી ને મારે.
હું રીવા કહી દઉં રહ્યો કરી ઢગલો બંધા થાય ત્યાં લૂંટ નહીં થાય પણ હવે સોનમાં આવી જશે.
હા લૂંટવું છે મારે. નહીં ભાઈ લૂંટ તો કરવી પડશે.
નહીં થાય ઝોનમાં, ઝોનમાં આવી જાય, નાગડા મરી જાય. સમીર ડેમેજ છે, સમીર છે, મારી પાસે બંધો આવી ગયો.
એક ગયો.
સમીર કવર દેતો અહીંયા.
ક્યાંથી દે યાર?
હલવાઈ ગયા કાકા, હવે નહીં ભેગું થાય.
ચારે ચારે હજી એમનો ઝોનમાં રખડતા હતા.
રીવા કહી દઉં છે,
જો ઢાળે
નીકળ સમીર, ઝોન નીકળજે. અલા કોણ લૂંટો આવે છે?
કોને કેસો?
હું તો મળી ગયો હવે તું
રીવાય નો કર્યો સમીર તને?
ના
તઈ તો જોઈ
હાલ હવે ભગા હે ને,
ના, આન ભાઈ બંધ છો ને છેલ્લા ઝોને ભાઈ જાન બોટીએ
હવે એ તું ભાઈ હું આવી ગયો હવે ભાઈ.
આ નાગી નાખી છે ઝોનમાં બાદે.
આ સિમેન્ટ યાર્ડમાં બે જાવ શાંતિથી.
હું સનાડો લઈને જાઉં છું. એકી ભાઈ તમારે આવું છે તો ભાગ ભોચ ના ચોદીનો કીધું છે તો મરી ગયો.
ભોતરી ના બંદા સ્કોડ દોડીને હવે આખી
હું તો બહુ ભૂંજો નીકળી પાછળથી.
મનાય
એની માને ભલવો મારે હો ભાઈ.
તો શાંતિ કરો ભેગું ભાઈ.
ભાઈ તમારા બાપને ભલવો, તમારે ભગાતું નહીં, મને ભાગવા જો નાગી ના આવો. તમને તમારા ભેંટો ઘરેથી બહાર કોણ કાઢે? નાગી ના આવો. આમાંની ગાન ફાટી જવાની છે ઝોનમાં.
નેટ નેટ જઈશ.
ઓટો આપો, ઓટો ઓટો માર ને, ઓટો હાલ. પેલા પલ મને ઘરમાં વહી જજો. હા ગોંજ ફાટી ગઈ.
હું દે બેઠો શાંતિથી.
ના બંદા છે ભાઈ પણ
ક્યાં અહીંયા બંધા છે? પપ્પા 26 બંધા વાળા બાપને અવડા ઓમથા ઝોનની અંદર. આટલા બધા છે ક્યાં? પેલા કામ કરો, ક્યાં છો તમે? આર્સેનલ ને છો?
ના રે ના, હું તો છેલ્લા ઝોને બેઠો છું.
ના ના
બે જો છેલ્લા છો ને, એટલે હું આવું છું.
હા,
ચીમે ત્યાં હું આમાં છું મરતી બંદોમાં.
એક નાનું આમ તો ઘર મસ્ત છે મળી ગયું છે.
સમીર આ સિમેન્ટ હાઉસમાં બીજા ડોડો છે અહીંયા. ડોડા આપ્યા બંધા હે ઓલા લોન્ચ પેડ, લોન્ચ પેડ ડોડા.
મને ખબર મારી પાસે રોંગ ની ગન નથી. જો હું ઉડ્યો ભોતરી
તારે પેલા લેવું.
તમારે બે ભાઈ એવું
એ ક્યાંથી આવ્યો?
કેટલાક છે ડોડા? ડોડા કેટલાક છે?
ચિંગલ એમ તેમ છે ભોતરી ના પાયે.
ઉભો રહેજો ને.
એની માને ભડવો મારે.
મની જો આ
આ અરે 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 આને વહી ગયો હોત તો યાર ત્યાં ઉતરવાની જગ્યાએ.
દોડતો થયો યાર.
સોદલ આવા ચંડોળે ઘડીક ઊભો રહી ગયો, કાંઈક ગ્લુ નાખી દેવી હતી યાર. હું પહોંચી જ ગયો તો ઘંટો ડેમેજ આપ્યું ન કર્યું કઈ.
જો ઠેઠ આયા કરતા મને ખબર નહોતી ક્યાં છે.
કેન્સલ આપજી.
ત્યાં ફોન ડેમેજ.
હા.
ગેમના જમા દાંત હતું કાંઈ ભૂકા કાઢીને જતા પણ વિખાઈ ગયા ને ઝોનમાં કિલ લેવા હોય ગયા એક એક એમાં જ આવી ગયા. કાંઈ વાંધો નહીં. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર.